કુલ રોકડ રકમ 1,16,180ના મુદ્દામાલ સાથે તીન પત્તીનો હાર જીતનો જુગાર રમી રમાડતા કુલ ચાર માણસોને ઝડપી લેતી મહુવા town police. Mahuva town police સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો અગાઉ બાતમી મળેલ કે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં અશફાકભાઈ યુનુસભાઈ લંગડા, રહે રેહાન રેસિડેન્સી, નાયરા પેટ્રોલ પંપ પાછળ, મહુવાવાળા પોતાના ભોગવટાવાળા રહેણાંકી મકાનને બહારથી માણસોને બોલાવીને તીન પત્તીનો હાર જીતનો જુગાર રમી રમાડી પોતાના આર્થિક ફાયદા માટે નાળ કાઢી જુગારનો અખાડો ચલાવે છે. જેથી આ જગ્યાએ રેડ કરવા માટે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મહુવા વિભાગ દ્વારા પાસેથી વોરંટ મેળવી તે જગ્યાએ રેડ કરતા ગંજી પત્તાના પાના નંગ 53 તથા રોકડ રૂપિયા 1,16,180ના મુદ્દામાલ મળી આવી. તેમની સામે મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારા હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલા આરોપીની વાત કરીએ તો અશફાક યુનુસભાઈ લંગડા, ઉંમર વર્ષ 29, રહે રેહાન રેસિડેન્સી, નાયરા પેટ્રોલ પંપ પાછળ, મહુવા, જિલ્લો ભાવનગર. ઉસ્માનભાઈ કાદરભાઈ લાંગડા, ઉંમર વર્ષ 45, plot number 9, wonder park, ST bus stand પાસે, મહુવા. તેમજ અબ્દુલભાઈ વલ્લીભાઈ કલાણીયા, ઉંમર વર્ષ 55, રહે પ્લોટ નંબર 3, નુરાણી પાર્ક, અબ્બાસી બોર્ડિંગની પાસે, મહુવા. તેમજ અબ્દુલભાઈ સુમરાભાઈ શેખ, ઉંમર વર્ષ 55 ને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરી કરનાર police staff police inspector Shri K S પટેલના માર્ગદર્શન હેઠળ police sub inspector R M Solanki તથા હેડ કોન્સ્ટેબલ એ કે પંડ્યા તથા પોલીસ સ્ટાફના શંભુભાઈ લક્ષ્મણભાઈ ડાભી, જીતેન્દ્રભાઈ મહેશભાઈ અને વિજયભાઈ બાબુભાઈ અને ધર્મેન્દ્રસિંહ જસવંતસિંહ જોડાયા હતા.